હેલો મિત્રો, હેલો મિત્રો,
ભયંકર તુફાન છે,
ચાપાને
ભયંકર તુફાન ચાલુ છે
ચાચા તો પણ ચાલુ છે.
મિત્રો, ભયંકર તુફાન ચાલુ છે અને વરસાદ પણ ધીમો ધીમો વરસેરો છે.
બાય બધા મિત્ર, ઓ મિત્રો, હેલો મિત્રો,
અને અત્યારે બહુ જ તોફાન હમીરે, અત્યારે બહુ જ તોફાન ચાલુ છે અને વાતાવરણ બહુ જ ખરાબ છે અને બચ્ચો અત્યારે ખેલી રહ્યા છે. વરસાદના બિંદુબેન પણ ખેલી રહ્યા છે. અહીંયા રમો હોય,
એ વેલા વેલા.
આ રમો. તો બિંદુને અત્યારે હાલની અંદર વરસાદમાં ખેલી રહ્યા છે અને તુફાન જેવું બહુ જ છે, પડતા નહીં ચાય. અને હવામાન બહુ જ ખરાબ છે અને શ્રદ્ધાબેનને તો વાત જ ના મેલો, કોણ ના પડે. અને બચ્ચોને મજા આવી રહી છે. હે બિંદુ, શું રમો રહે એવું? લંગડી. તો બિંદુને અત્યારે હાલ લંગડી રમી રહ્યા છે. તો બિંદુની લંગડી ખેલી રહ્યા છે અને વરસાદ બહુ જ ચક્કે જામ છે. એ શ્રદ્ધા પડી જઈએ, ઊભી કરો શ્રદ્ધાને, ઊભી કરો. તો મિત્રો, એક બાજુમાં રોટલા બનેલા છે, જો રોટલી બનવાનું ચાલુ છે, છોકરીઓ રમેલી છે.
મમ્મી લોટલા ઘડે રહી હે. હેલો મિત્રો, હેલો મિત્રો, અમે લાંગડી રમી લાંગડી રમે. તમે તમારા રમતો હોય તો આવો.
હમ
અરે લાંગડી રમવું હોય તો.
તો બિંદુની લંગડી રમેલા છે
તમારે રમવી હોય તો આવો ના.
ને તોફાન પણ બહુ જ છે ને વાત મેલ દે એટલું
હેલો મિત્રો, તમારે રમવી હોય તો આવો.
ભયંકર તુફાન ચાલુ છે.
આમાં કેટલું હે?
વરસાદ ગાજવાનો બંધ થતો નથી, એટલે તોફાન બહુ જ ચાલુ છે અત્યારે.
ભાઈ આઈ ગઈ.
બહુ જ તોફાન ચાલુ છે મિત્રો, વાદળવાયુ હવામાન બહુ જ ભયંકર ખરાબ છે. એટલે
હેલો મિત્રો, અમે
વરસાદની તો વાત જ મિલ દો, એટલો વરસાદ પડી રહ્યો છે અત્યારે. આ બી હાલ બંધ થયો છે. તોફાન ખરાબ છે અને વીજળી
તમારા બી હોટલ લંગડી આવજો. એ વીજળી પડી.
બહુ જ ચાલુ છે અત્યારે ગાજવાનું. બિંદુ, વીજળી પડે છે, આમળા આવતા રહો, વીજળી થાય રહી છે.
ભલે તાતા તાતા
સરધા પલટી મારી જી છે. વીજળીને ગાજવીજ ચાલુ છે મિત્રો બહુ જ, અને હવામાન બહુ જ ખરાબ છે અત્યારે.
વીજળી આવતી, અમાર ભેગા નથી ભાઈ. ભલે વીજળી પડતી, અમે નહીં આવો.
હવે સાના માના માવાનક પડશે.
કાકા, અમે નહીં આવો. નાના છોકરા હોય તો આવો.
બિંદુ તોફાની છે, બિંદુ ખેલે રહે, લંગડી રમે રહે, તારી ગાજવીજ ચાલુ છે તોય પણ.
હોય તો.
અને બહુ જ તોફાન હવામાન ખરાબ છે મિત્રો, જોઈ લો વિડીયોમાં. અત્યારે બહુ જ ભયંકર લેવા દે એમ ના.
આમલા મેલા મેલા આમલા લાખ આમલા આમલા લાખ આમલા એ પડી આવતા ને હવે
બિંદુની લંગડી રમે છે,
તમારા આવી હટાવો. આખા ટાઈમ ઠેકવાનો મારો
પડતા નહીં.
ટાઈમ ઠેકે કરી.
ચલો શ્રદ્ધા કેટલા ઘર ઠીક છે
હા પપ્પા, મેં ટાઈમ ઠેક્યા ટાઈમ જીવે છે અમે ઠેકતા.
શ્રદ્ધા? ચલો અને
હા કરી.
ચલો તમે જો બિંદુ હેડો લંગડી રમો.
તમે ઠેક.
હવામાન મિત્રો બહુ જ ખરાબ છે અત્યારે અને બિંદુની લંગડી રમી રહી છે અને અમે આરામથી બેઠા છીએ અત્યારે.
પપ્પા,
તો મિત્રો સૌને જય માતાજી.
ટાઈમ ઠેક્યા પપ્પા, મેં
બહુ છે
હું ઠીક કરી.
અને વરસાદનું ભયંકર એટલો બધો વરસાદ પડે છે.
હમણાં
તું અહીંયા જ આવું રાખું એટલે
મજા આવી જાય. વાંધો ચાલી છે ક્યાં મિત્રો? મેં માં ચાલ છે.
ઓ શ્રદ્ધા દોડ્યા છે હો. ચલો શ્રદ્ધાથી એક ઘર ઠેકાણું નથી. મિત્રો તમારે ક્યાં કેવો વરસાદ છે કમેન્ટ કરો. તમે બિંદુ પગ ભગાવશો.
આની ટોપલી લેતી. હું પડી ગઈ એક મિનિટ.
મિત્રો, બહુ જ વરસાદ ખરાબ છે અને અહીંયા નથી રાખો.
અમાર જમી કાકડી છે મિત્રો, જો
જો તું દેખાડ, બધાને દેખાડ કે મિત્રો જો અમારે એ શું આપણે વાવ્યું છે બિંદુ?
આરી, જો અમાર કાકડી, કાકડી,
તો મિત્રો અમે કાકડી વાવી છે અને આ બિંદુ તમને બતાવેલી છે.
આ કાકડી છે.
હમ અને ભીંડા ક્યાં વાયા છે બિંદુ?
ઈંડા
હમ
આ ગયા.
હમ જો મિત્રો એ ભીંડા વાવેલા છે. અને બીજું બિંદુ શું વાવેલ છે આપણે?
આ કર્યું
એ શું કહેવાય?
મને ખબર.
ચમ ગવાર.
દવા
હમ ગવાર પણ વાવે છે. અને ચોળી ચાકન વાવેલી ચોળી?
આરી સોરી.
હમ આ બાજુ જાઓ.
આ નહીં.
હમ હજુ આગળ ચોળી ફળિયું ચાકન વળગી છે. હા, એ ચોળી વાવી છે. હવે તમે એ બાજુથી આ બાજુ આવતા રહો હેડો. અને આ છે આપણા એરંડા.
અમાર તો કાકડી જબર આવે છે.
પણ આજ મિત્રો હવામાન જોઈ લો ને કેટલું બધું ખરાબ ચાલુ છે, એટલે વરસાદ મિનિટે મિનિટે આવે છે, કલાકો કલાકે આવે છે,
તમારે કાકડી રાંધો હોય તો આવજો, નાકે નહીં. મિત્રો તમારે મિત્રો તમારે તમારે લાકડી પે ના નામી હોય ને એટલે આવજો અમારે ખેતી ઘરે.
એટલે બહુ જ વરસાદ છે. તો મિત્રો હવામાન બહુ જ ખરાબ છે અત્યારે હાલની અંદર, બહુ જ વરસાદ પડ્યો છે એટલે વાત જ ના પૂછો એવો.
હવે અમે અમે ઠેકા
તો સૌને જય માતાજી અમારા વિક્રમ ઠાકોર. અને તમારે ત્યાં કેટલો વરસાદ છે કમેન્ટ કરીને જણાવો કે તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો, કમેન્ટ કરો. અને અત્યારે બહુ જ ભયંકર વરસાદ ચાલુ છે. જોઈ લો મિત્રો કેટલું ભયંકર અત્યારે હવામાન લાગે છે એવું કે ટૂંક સમયની અંદર વરસાદ ચાલુ થઈ જશે. ગાજવીજ બહુ જ ચાલુ છે એટલે ટૂંક સમયની અંદર મિત્રો વરસાદ આવી જશે. જો હવામાન વિભાગ, બહુ જ વરસાદ આવેલો છે,
મતી જેવું દેખો, ઓય દેખો મતી એવું.
બહુ જ વરસાદ છે મિત્રો. હવામાન ખરાબ છે, સાવચેત રહેજો બધા મિત્રો. અત્યારે લગભગ કલાકથી વરસાદ ચાલુ હતો, અત્યારે બંધ થયો છે, પણ વળી એવું લાગેલું છે કે પાછો વરસાદ આવી જશે, કારણ કે એ સરધા સરધા આ બાજુ આવતી રહી હતી.
અમે અમે ટેકરું મારી રહ્યા, તમારે ટેકરું મારવું હતો તમે ઓલા ગાડી લાડીએ ના
તો બહુ જ વરસાદ ચાલુ છે મિત્રો.
અમે લાઈનમાં
અત્યારે કંઈ કામકાજ થતું નથી. અમાય આમ આવતી રે.
અરે ખજૂર હે અમારી ખજૂર.